મોરબી ટંકારા મેમણ જમાત તેમજ ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિશુલ્ક સર્વનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી ટંકારા મેમણ જમાત Vadodara તેમજ ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિશુલ્ક સર્વનિદાન કેમ્પનું આયોજન માંડવી મોરબી ટંકારા મેમણ જમાત ખાનામાં રાખવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધારે દર્દીઓએ લાભ લીધો હતો. દર્દીઓની આંખની તપાસ તેમજ ડાયાબિટીસ સાથે તમામ પ્રકારના રોગોની તપાસ કરવામાં આવી હતી. સાથે આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર આયોજન મેમન જમાતના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ઓલ ઇન્ડિયા મેમણ જમાતના વાઇસ પ્રેસિડેન્ટ શરીફભાઈ ઇકબાલભાઈ, ઝોનરલ સેક્રેટરી સી ઝોન ગુલામભાઈ ફારૂકભાઈ સોની તેમજ સલીમભાઈ ચપ્પલવાડા અને બાબુભાઈ મેમણ સાથે મેમન જમાતના ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા હતા.
સમસ્ત Vadodara મેમન જમાત તરફથી આજે જે આ મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે તે ફક્ત મેમણો માટે નહીં પણ આ વિસ્તારના બધી જ કોમના લોકો માટે એનો ઉપયોગ થાય એને અનુસંધાનમાં રાખવામાં આવ્યો છે અને બધા જ કોમના લોકો આનો લાભ લે તેવી મારી વિનંતી છે. અને સાથે સાથે અહીંયા જે આંખની તપાસ, દાંતની તપાસ કે ઓર્થોપેડિકની તપાસ, સ્ત્રી રોગોની તપાસ અને જનરલ ફિઝિશિયન બધી સેવાઓ અવેલેબલ છે અને હોસ્પિટલ સાથે ટાઈઅપ થયેલું છે. તપાસ બાદ જેને જ્યાં જરૂર હશે ત્યાં સર્વિસીસ માટે, એટલે કે ઓપરેશન માટે કે દવાઓ માટેની બી અમે સેવાઓ આપીશું. એ બદલ હું સમસ્ત Vadodara મેમન જમાતનો આભારી છું અને અમારા મેમન કોમની આ સેવાઓની જે ભાવના છે એ દરેક કોમને મળી રહી છે તે બદલ પર અમને બહુ ખુશી થઈ રહી છે. અને ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે હું સમસ્ત Vadodara મેમન જમાતના હોદ્દેદારો, સભ્યો, કારોબારી સભ્યોને હું ખાતરી આપું છું કે જ્યારે જ્યારે જ્યાં જરૂર પડશે અમે એમની સાથે ઊભા છીએ અને આવા કામ કરતા રહે એમને અમે બિરદાવીએ છીએ. અને સમસ્ત મેમણ જમાત જે Vadodara ની જે બધાના હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Mohammad Sharif Memon, vice president, all India Memon Jamaat federation.
આજે અહીં મેડિકલ કેમ્પ મેડી કેમ્પ રાખવામાં મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે. આ મેડિકલ કેમ્પ Vadodara મોરબી ટંકારા મેમણ જમાત, હાલાઈ બરોડા મેમણ જમાત, અમરેલી મેમણ જમાત અને પાદરા મેમણ જમાતના સંયુક્ત રાખેલો છે. અને આ કેમ્પમાં તમે સમજી લો કે જેવું કે આંખની આંખની ટ્રીટમેન્ટ છે, બીજા બધા જે હઠીલા રોગો છે અને હાર્ટનું પ્રોબ્લેમ છે, એવા બધા જે વિનામૂલ્ય ઓપરેશન અને વિનામૂલ્યે તમારે અહીં જોવામાં આવે છે. અને ખાસ કરીને આ જે છે ધીરજ હોસ્પિટલ અને મોરબી ટંકારા મેમણ જમાત અને ચારો મેમણ જમાતના સંયુક્તમાં રાખેલું છે. અને આ મેડિકલ મેડિકેમ્પથી લોકોને ફાયદો થાય અને નાના મોટા જે ઓપરેશન હતા એ અમે ફ્રીમાં કરાવી આપીશું. અને આનાથી જે પબ્લિક જે છે એ એમનો સાથ સહકાર મળી રહ્યો છે.
અમારો એવો અંદાજ છે કે લગભગ બસોથી ત્રણસો પેશન્ટો આવશે અને ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે અને લોકો આવી રહ્યા છે અને મેડિકલ મેડિકેમ્પ ચાલુ છે, મેડિકલ કેમ્પ ચાલુ છે અને લોકો એનો ફાયદો ઉપાડી રહ્યા છે. સલીમભાઈ ચપ્પલવાલા, મોરબી ટંકારા મેમણ જમાત પ્રેસિડેન્ટ.
અસલામ વાલેકુમ. ઓછામાં ઓછા અત્યાર સુધીમાં સિત્તેરથી પંચોતેર જણાએ ભાગ લીધું છે, જે અત્યારે કેમ્પ ચાલુ છે. દસ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી આ કેમ્પ ચાલશે. ધીરજ હોસ્પિટલ સંયોજિત ને મોરબી ટંકારા મેમણ સમાજ દ્વારા આ કેમ્પ રાખવામાં આવ્યું છે, જેને અમે ચારો જમાત મળીને કામ કરી રહ્યા છે, જો કે મોરબી ટંકારા મેમણ જમાત, Vadodara મેમણ હાલારી જમાત, અમરેલી જમાત ને પાદરા મેમણ જમાત.
શું કહેશો, કેટલા લોકોએ લાભ લીધો છે? આગળ એમને જો ઓપરેશન કરવાનું થશે તો કેવી રીતની સુવિધા પૂરી પાડવામાં આવશે?
એમને એના પછી સુવિધા એવી રીતે પાડવામાં આવશે કે બુધવારના દિવસે અમે એમને, જેવું કે કોઈનું કોઈ ઓપરેશનનું કામ હશે તો અમે બુધવારના દિવસે એમનું કેમ્પનું રાખેલું છે કે બુધવારે અમે બસ રાખી છે અહીંથી કે એમને ત્યાં પહોંચાડીશું ને ઓપરેશન જેમનું પણ નોર્મલ હશે તો અમે કરાવી આપીશું ધીરજ હોસ્પિટલના સંયોજનથી, ને ફ્રીમાં ઓપરેશન થશે ને દવાઓ અત્યારે આપી રહ્યા છે એ પણ ફ્રી આપી રહ્યા છે.
આજે ખાસ મહેમાન કોણ ઉપસ્થિત રહ્યા?
અમારા અમદાવાદથી શરીફભાઈ મેમણ, ઓલ ઇન્ડિયા મેમણ જમાતના ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ.
આપનું નામ?
મારું નામ મોહમ્મદ ઇકબાલ ઇસ્માઇલભાઈ, Baroda zonal secretary, C zone.
Vadodara Memon સમાજ દ્વારા મોરબી ટંકારા મેમણ જમાતખાના ખાતે ખૂબ જ સરસ ખૂબ જ સરસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઇસ્માઇલભાઈ ઇકબાલભાઈ થ્રુ ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. આજનો રવિવારનો દિવસ છે, બધા લાભાર્થીઓ પણ વધુમાં વધુ આવી શકે છે, કારણ કે બધાને રજા હોય એટલે એટલે હું ધીરજ હોસ્પિટલની ટીમને અહીંયા લઈને આવી છું. એમાં ડૉક્ટર્સ છે, જનરલ ફિઝિશિયન, સ્ત્રી રોગના ડૉક્ટર, આંખોના રોગના ડૉક્ટર, હાડકાના રોગના ડૉક્ટર, આ તમામ ડૉક્ટર્સની ટીમ અહીંયા આવી છે અને અહીંયા બહુ સારી એવી સંખ્યામાં પેશન્ટ્સ પણ આવી રહ્યા છે અને બતાવી રહ્યા છે અને લાભ લઈ રહ્યા છે. એટલે thank you so much આ આટલું સરસ આયોજન કરવા માટે ઇકબાલભાઈએ. I must say, I must appreciation, because એમાં કેવું છે કે મેમણ સમાજનું એકલું એવું નથી કે તમે એ લોકો જ આવી શકે ખાલી. મને કોલ પણ આવ્યા છે ઘણા બધા પેશન્ટ્સના કે એવું કંઈ જરૂરી નથી કે મેમણ સમાજમાં હોય તો જ એ આવી શકે બતાવવા માટે, લાભ લેવા માટે. તમામ કમ્યુનિટીના પીપલ અહીંયા આવી શકે છે અને લાભ લઈ શકે છે, કે જે મને ખૂબ જ ગમ્યું. Thank you so much.
કેટલા વાગ્યાથી કેટલા વાગે કેમ્પ ચાલવાનો?
આ કેમ્પ દસ વાગ્યાથી લઈને બપોરે બે વાગ્યા સુધી ચાલુ રહેવાનો છે. વૃંદા દલાલ, ધીરજ હોસ્પિટલ, સુમનદીપ વિદ્યાપીઠ.